બેન તમે
મેંદો આ કપ જેટલો મેંદો છે.
અચ્છા, ચાળી લીધો મેંદો અને
હા, આ ટાઈપનો લોટ બંધાશે, નહીં ઢીલો કે નહીં કડક. ચણાનો લોટ
તેલમાં ચડી જાય બરાબર કા, અને એના પર નાખે ચણાનો લોટ.
એટલે આ શેકાવો પડશે ને.
થોડીક સ્મેલ પણ આવશે મીઠી મીઠી કે આ બેસન શેકાઈ ગયું છે એવી.
હા
તો આ પૂરણને એક પ્લેટમાં કાઢી નાખી છે, ત્યાં જેથી ઠંડુ થઈ જાય. આપણે એક રોટલી નાની સીવાણી લીધી પૂરી ટાઈપની. આ છે પાયલ બેન, જો પૂરણ દબાવીને ભરવાનું કે મીડિયમ?
હા,
બાકી મિની સમોસા હતા બધા જ ભરાઈ ગયા છે અહીં. તો આપણા સમોસા થઈ ગયા તૈયાર, મસ્ત જુઓ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ કુશળ હશો. આપની કુશળતા સાથે આજે વિડીયો કંઈક અલગ જગ્યાએથી કરું છું. આજે સોસાયટી આખી બદલી ગઈ છે.
હેલો,
છ ભુજમાં દેખાય છે આ બેન, ઘણા બધા ઓળખતા હશો નયના બેનને.
ભુજવાળા તો ઓળખતા જ હશે.
નયના બેનની ઓળખાણ મારી યુટ્યુબ ફેમિલીથી જ થઈ છે ને હવે એકદમ ફેમિલી મેમ્બર બની ગયા છે. ગઈકાલે આવ્યા હતા ઘરે, જે તમને વિડીયો મળ્યો ને ત્યારે આપણે જે ઓળખાણ કરી, આજે નડીને ગયા એટલે બીજા દિવસે અહીંયા આવી ગઈ, આવો ને આવો. એટલે આપણે છીએ શ્રી હરિનગર ટુમાં અને નયનાબેનનું ઘર જોવું છે. ધીરે ધીરે તમને એની હોમ ટૂર કરાવું. અને નયનાબેન કહે છે રસોડામાં હાલો, તો રસોડામાં જઈએ. એટલે વિચારું છું કે પેલી હોમ ટૂર કરી લો કે પહેલાં રસોડામાં જઈએ. ચાલો પેલો રસોડો બતાવી દઈએ. આ છે એમનો હોલ, જુઓ. ફર્નિચર નથી બનાવ્યું બધું, પણ એમનું જૂનું ફર્નિચર છે ને એ જોવાની ખૂબ મજા આવે છે. ખૂબ ગમે એવું બધું છે જૂનું જૂનું. જો પાયલબેન પાછળથી નીકળે છે, એમના પુત્ર વધુ છે, દીકરી બહુ છે એમના. આવે એટલે પછી મળી. સોફા આ છે નયનાબેનના હસબન્ડ.
સોફાઈ જૂના છે, સોફાઈ જૂના છે.
હા, સોફા જૂના છે, હમણાંના નથી.
Old is gold.
Old is gold, સહી બાત હે. હરીશભાઈ અંજારિયા અને ચાલીસ વર્ષ એમને નોકરી કરી એસટીમાં, અને એમને તંદુરસ્ત જોઈને ખરેખર મજા આવે છે. જ્યારે મેં આવીને એમને ઉંમર પૂછી તો કે ઇઠ્ઠો અઠ્ઠોતેર વર્ષની ઉંમર અને તંદુરસ્ત જીવન.
અઠ્ઠોતેર.
એટલે આજે છે ને એમની પાસે પાઠ શીખવા છે જીવન જીવવાના આપણને. અત્યારે આવી છું, મજા આવે છે. નયનાબેન ખાસ ફોનથી મળતા હતા, વોટ્સએપ કોલ સતત મળે એટલે આમ બેનપણી નજીકના થઈ ગયા.
હા, ચોક્કસ.
અને ગઈકાલે મળ્યા ને ત્યાં આવ્યા એટલે મને કે આવો ને આવો. મેં કીધું ચાલ કાલે, ચાલો કાલે જ આવી જાઉં
આ ટીવી એ જૂનું છે હો, પચીસ ત્રીસ વર્ષ જૂનું.
એમ ને.
બીપીએલનું ટીવી છે, એ ચોવીસ વર્ષ જૂનું છે.
આ એમનો બેડરૂમ છે અને જગ્યા બહુ મોટી છે.
બેડરૂમ.
જો મોટો બેડરૂમ અને આ ટીવી પચીસ વર્ષ જૂનું, સાચી વાત છે. હવે હવે ક્યાંય દેખાતા જ નથી ટીવી.
બીપીએલ
અને ચાલુ પાછું હો,
ચાલુ.
ચાલુ છે ને, સરસ કે ચાલુ છે.
ચાલુ છે.
મકાન સરસ છે, મોટું છે. બાથરૂમ પણ બહુ મોટો જબરો. કિચન
જે આ ડાઇનિંગ ટેબલ પણ જૂનું છે હો.
એવી બધી બધી જૂની જૂની વસ્તુ છે. હવે કે ફર્નિચર બનાવ્યું નથી, પછી જે દીકરો હવે બનાવે ત્યારે. પણ અત્યારે આ બધી જૂની વસ્તુનો વાપરે છે. સરસ છે ડાઇનિંગ ટેબલ. અને એટલે એવું છે કે નાગરનું ઘર ને નાગર પરિવારનું ઘર હોય એમાં થોડોક ફરક હોય, કારણ કે મને અનુભવ છે એ પ્રમાણે બ્રાહ્મણો પહેલેથી વધુ ભણેલા હતા.
હા
તેમાં નાગર બ્રાહ્મણ એટલે થોડુંક એનામાં શિક્ષણ પહેલેથી વધારે હતું. હવે અમે તો જ્યારે અમારા વડીલો તો ભણ્યા નહોતા, ઇઠ્ઠોતેર વર્ષની ઉંમરમાં અમારા અમુક લોખેલા લોકો હતા ભણેલા, અને ભલે ડૉક્ટરોય બન્યા છે. ડૉક્ટર યોગેશભાઈ, યોગેશ વેલાણી અમારા લુડવાના, વી એચ પટેલ લુડવાના, એ બધા એ જે તે સમયે ડૉક્ટરોય બન્યા. પણ એવા હજારોમાંથી એક બે જણા, સોમાંથી એક બે જણા નહીં. ત્યારે આ લોકોની સમાજ આખી શિક્ષિત હતી. અને આ જો રસોડું એમનું, તો સરસ મજાનું પ્લેટફોર્મ છે, એટલું મોટું રસોડું જ મોટું છે તે પ્લોટ જ મોટો છે કા
હા, પ્લોટ જ મોટો છે.
બસો પંચોતેર.
બસો પંચોતેર વારનો એમ ને?
અડધો મકાન બનાવ્યું, અડધો જમીન.
અમારો એંસી વારનો છે, પછી કેટલું થાય તમારે ફરક જ પડે ને. અને તમે શું વ્યવસાય કરો છો એમ કહો છો ને?
અરે હા, એટલે આ કપડાં ધોવાનું છે, વાસણ ઘસવાનું છે, ને આ હેન્ડ વોશ એક લખેલું હશે ક્યાંક.
અચ્છા, આ લિક્વિડ કપડાં ધોવાનું. અચ્છા, ઉપર લેબલ વેબલ નથી લગાવતા.
એ આવે
અને આ
આ લિક્વિડ
એ હેન્ડ વોશ,
હેન્ડ વોશ છે,
આ આ ફિનાઇલ
ઘરે બનાવો છો?
ના બનાવેલું લઈને પછી વેચે છે.
બનાવ લઈને વેચો છો. અચ્છા, આટલી દૂર રહ્યો છો તો મળી રહેશે ખરા?
હા, પાર્લરમાં જાય ત્યારે પણ કોઈ પણ જે તમને કીધું છે એમ બીજાને કે, એટલે પાર્લરમાં જતા હોય પછી કુટુંબવાળાને કોઈ નહીં થાય,
અચ્છા અચ્છા, ના સરસ છે.
એટલે આ એક જોવા રાખ તમારા માટે રાખ્યું, બાકી તો છે.
ના, એ તો સામાન તો હોય ને, વેચવો છે તો આટલો જ ન હોય. આ તો સેમ્પલ પીસ રાખ્યા કે આ સેમ્પલ છે. તો મિત્રો, અહીં નયનાબેન બનાવી રહ્યા છે સમોસા. હું પણ આપીશ એને સહકાર. આપણે ઘરે વિચારતા હતા ઘણા સમયથી સમોસા બનાવી, તો આજે કે અહીંયા ઘરે સમોસા બનાવીને. નયનાબેન, તમે કોની પાસે શીખ્યા છો સમોસા?
મારા કાકા જે ભુજ લોકો વાળા હશે એ ઓળખતા હશે, બચુમાલી પાસે હતા, મૂંગા હતા, જન્મજાત મૂંગા હતા.
અચ્છા, અને એ બનાવતા.
અને એમ બચુમાલી પાસે એ દીકરાની જેમ એણે રાખ્યા હતા. અને બહુ જ સરસ એનું ચવાણું, એના પાતરા, એના સમોસા, કચોરી અને વણેલા ગાંઠિયા એના બહુ જ વખણાતા. અને આજે હવે એ કોઈ પણ જાય બચુમાલી પાસે ચવાણું નથી એવું જેવું આપણને જોઈએ એવું. અને સમો અને ઢોકળામાં તો એની ખાસ સ્પેશિયાલિટી હતી, ખમણ ઢોકળા કરી અને પછી તળતા. એ તળેલા ઢોકળા આજે ક્યાંય નથી, એની પાસે જે હતા ને મળતા હતા એ.
બરાબર બરાબર. ચાલો તો બાંધી લઈ લોટ, તમને રેસીપી બતાવતી જાઉં સમોસાની. તો અહીં મેંદો કેટલો લીધો નયનાબેન તમે?
મેંદો આ કપ જેટલો મેંદો છે.
અચ્છા, ચાળી લીધો મેંદો. અને હવે નાખશો સોજી?
હા, એમાં સોજી ચારેક ચમચી જેટલી સોજી નાખી દઉં, ચારેક ચમચી જેટલી સોજી નાખી છે.
હા, ચાળી લઈએ એને.
હા, એટલે ચાળવાથી અંદર જે કાંઈ કચરો હોય ને.
ચલો, શું સ્વાદ અનુસાર નમક.
હા, જરૂર નથી પણ થોડું ચિકાસ માટે બે ચમચી જેટલું મોણ.
અચ્છા, મોણ.
અને
હા, હવે ભેળવી લઈએ એમ. હવે બોલો.
હા, આને પછી આપણે ભેળવી મિક્સ કરી લેવાનું છે બધું.
મિક્સ થઈ જાય પાણી આપું?
પાણી પછી આમાં થોડું થોડું પાણી નાખીને બાંધવાનો લોટ. બહુ બહુ કડક નથી બાંધવાનો, પણ કડક જ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો જરા.
અચ્છા, સોજી નાખવી ફરજિયાત છે ને?
હા, એટલે એના કારણે કડક જે એકદમ જે ઉપર જે ક્રિસ્પી ક્રિસ્પી આવે છે ને એ
હા, ક્રિસ્પી તો થાય, બરાબર છે.
ક્રિસ્પી તો થાય.
તો હવે આને કડક લોટ બાંધી લઈએ. થોડું થોડું પણ પાણી નાખીને એકદમ કડક લોટ બાંધી લીધો, એકદમ મસળી લ્યો.
હમ બંધાશે લોટ, આ ટાઈપનો લોટ બંધાશે, નહીં ઢીલો કે નહીં કડક. હવે આપણે એને થોડી વાર રેસ્ટ આપી દઈશું.
લોટ સેટ થાય ને ત્યાં સુધી આ બાજુ પૂરણની તૈયારી કરે છે નયનાબેન. વઘાર માટે મોટી બે ચમચી જેટલું તેલ લીધું છે. આની અંદર ધાણા અને મરીના છ સાત દાણા, આખા ધાણા, કોથમીરી અને ઝીણી સુધારેલી ડુંગળી, નાની બે ડુંગળી છે ને મોટી એક કાપે એટલી જ છે. આટલી કટોરી જેટલો ચણાનો લોટ છે અને આની અંદર છે હિંગ, હા, અને આ છે તીખા મરચાં.
તેલ આવ્યું છે કે નહીં જોઈ લઈએ, નથી આવ્યું.
તેલ ચેક કરે છે કે આવી ગયું કે નહીં ગરમ હજી. હા, આપણું તેલ ગરમ થઈ જાય એટલે બેટા.
હા, લવિંગ, મરી ને આખા ધાણા.
અચ્છા, લવિંગ પણ અંદર નાખ્યું છે.
હા, ને આખા ધાણા.
અડધી ચમચી જેટલી હિંગ નાખી દીધી. એની અંદર નાખી દે કાંદું. આપણે કચ્છી સમોસા બનાવી રહ્યા છીએ. આખી અલગ જ રીત છે.
હા
હું પણ પેલું એ રીત કરું છું. નયના બેન એની વેરાયટી શીખવાડી રહ્યા છે, આપણે પાછી અલગથી ઘરે બનાવશું. આપણું કાંદામાં સ્વાદ અનુસાર નમક નાખી દે, જ્યાંથી જેથી કાંદું ચડી જલ્દી જાય અને પૂરું નમક લઈ પણ લે. તે મરચાં તમે જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે.
હા, એ પ્રમાણે.
અહીં દોઢ ચમચી જેટલા મરચાં નાખ્યા.
હવે ચણાનો લોટ,
તેલમાં ચડી જાય બરાબર કા, અને એના પર નાખે ચણાનો લોટ.
એટલે આ શેકાવો પડશે ને,
અચ્છા, કારણ કે ચણાનો લોટ કાચો છે, બેસન કાચું છે, તો એને બરાબર તેલમાં પકાવી લેશે.
એટલે આ જ એનું સ્ટફિંગ છે પાછું.
હમ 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 અને આ મસાલો એટલો ટેસ્ટી થાય ને, એને શાકની જેમ ખાવું હોય તો પણ કામ આવે. ઉનાળાનું કાંઈ શાક ન હોય તો આ શાક બનાવવાનું ઓપ્શન છે. હવે એને બરાબર શેકી લઈએ.
કેવો જોઈએ?
મસાલાની આ નીચે થઈ જશે ને ચણાનો લોટ એકદમ.
એટલે આ આવો છૂટો જોઈએ એમ ને મસાલો, આ છૂટો આમ એકદમ, હા, જે લોટથી બંધાયેલો હતો એટલે આવો છૂટો છૂટો થતો હોય, આમ ભીનો થઈ જાય ને આમ છૂટો હોય એવો.
હા, આ છૂટો જોઈએ. હા, સમોસામાં.
અને મસાલો આપણે બેસન શેકાઈ જાય ત્યાં સુધી આપણે ઓલું કરવાનું છે. થોડીક સ્મેલ પણ આવશે મીઠી મીઠી કે આ બેસન શેકાઈ ગયું છે એવી.
હા,
કાંદા સાથે કાંદું પણ પાકી જાય અને બેસન પણ પાકી જાય.
એક ચમચી લસણ પણ નાખવાનું છે.
લસણની પેસ્ટ સારું શેકાઈ જાય પછી નાખવાનું, જેથી અચ્છા નહીં તો બળી જાય.
હા, લસણ બળે નહીં. હા,
તમે કાંદું લસણ ન ખાતા હો તો ન નાખો, તો તમારો ટેસ્ટ અલગ થઈ જશે એમ કે, પણ પૂરણ માટે તો આ રીતે તમારે લોટ શેકવો જ પડશે.
તો આ એટલે કચ્છી સમોસા બનશે જ આના.
હા બરાબર.
હા,
પણ જૈન કે સ્વામિનારાયણ સંપ્રદાયવાળાને ખાવું હોય ને આ કૂરા બનાવવા હોય તો શું કરવાનું?
એ
તો તમને આ લોટને કરવાનું તો ટેસ્ટ આખો અલગ આ લાગશે તમને.
હા, કારણ કે આના કચ્છી સમોસા બંને જ આના ને એટલે.
હમ અહીંયા મસ્ત સ્મેલ આવે છે નયનાબેન, જોરદાર સ્મેલ આવે છે હો. નયનાબેન મશગુલ થઈને બનાવ્યા રાખે છે.
બસ શેકાઈ ગયું છે.
એ કઈ ગયો.
હા, શેકાઈ ગયું. હવે તમે આ બધું નાખો તો એ કલર બદલી જશે ત્યારે બીજી વાર બતાવશું. મસાલો, એક ચમચી ગરમ મસાલો પડશે.
હા, મસાલો નાખ્યો, કલર આખો અલગ લાગે છે ઠંડાનો એટલે.
હમ
અને એની ઉપર
એની પર કોથમીર, આ કોથમીર છે.
હા ધોઈ ધોઈ નાખે છે એટલે ઠંડી.
હમ ભાઈ ખાંડ.
અને એને હવે શેકી લેવાનું.
ના, હવે બંધ કરી નાખો ગેસ.
બંધ કરી નાખ્યો છે ગેસ. અચ્છા, મસાલો નાખ્યો એટલે ગેસ બંધ કરી દીધો નાખ્યો. અહીં મોટી ચમચી જેટલી આપણે ખાંડ નાખી છે. હવે આને એકદમ સરસ મિક્સ કરી લેશું. અહીં ગરમ ગરમ હશે એટલે ધીમે ધીમે ખાંડ પણ અંદર રસ લઈ લેશે અને એકદમ બધામાં મીઠાશ પસરી જશે. લીંબુનો રસ નહીં નાખવાનો?
ના,
બરાબર.
તો પછી પાણી થઈ જાય ને.
અચ્છા, એટલે આપણે કોરું જ બનાવવાનું છે એટલે એવું જે પાણી કરે એવી વસ્તુ નથી નાખવાની.
હા, આમ તો આમ તો કોથમીર થોડી
થોડીક વાર શેકી લ્યો. એટલે આપણે રાખવા હોય ને તો પાણીવાળી વસ્તુ જરાય ના ચાલે.
વાટકો તપેલો છે ને.
આમ તો કોથમીરી થોડીક ભીની હતી શેકી લે છે, એટલે આમ કોરું હોય તો તમે આ ચાર દિવસ રાખવા હોય તો વાંધો ના આવે. તો આપણું આ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે ને એને છે ને આપણે પૂરણને થોડીક વાર ઠરવા આપશું. ઠરે ત્યાં સુધી હલાવે છે ને ઠરી જાય. પણ આ છે ને સૂકી ચટણીની જેમ ખાવું હોય તો ખૂબ મજા આવે એવું લાગે છે. તો આ પૂરણને એક પ્લેટમાં કાઢી નાખી છે ત્યાં જેથી ઠંડુ થઈ જાય. આપણે લોટ આપણો પંદરેક મિનિટ પછી જો હવે એકદમ થોડુંક એક ચમચી તેલ નાખી અને મસળી લે છે ફરીને.
સમોસો ખાવો છે? હાલો ભાઈ, મમરા છે.
અહીં હમણાં સમોસા માટે રોટલી વણવાની તૈયારી કરશું. તો આટલા નાના નાના લોયા બનાવે છે.
તો અહીં આપણે એક રોટલી નાની સીવાણી લીધી પૂરી ટાઈપની, અને નહીં પાતળી નહીં જાડી એવી, કેમ એવી ને પાયલબેન?
હા.
તો આ છે પાયલબેન, જો નયનાબેનના પુત્રવધુ છે અને એ કરે છે તૈયારી. કઈ રીતે કર્યું બતાવ્યું નહીં અમને. અચ્છા, અડધેથી કાપી દીધી અને પછી એને ફોલ્ડ કર્યું ત્રણ ભાગમાં.
હમ. અહીંયાથી દબાવી.
અચ્છા, અને જે ભાગ છે તે બે બાજુ દબાવી દેશો એટલે આપણી નાની મિની મિની સમોસા બનશે.
હમ. હા.
પૂરણ દબાવીને ભરવાનું કે મીડિયમ દબાવવાનું?
હા, દબાવીને પછી આમ ચપટી લઈ પછી આમ કરો.
અચ્છા અચ્છા, વચ્ચેથી ચપટી લઈને આમ ઊંચું લઈ લેવાનું, બરાબર છે.
હા.
જેથી ઓલું ખુલે જ નહીં.
હમ.
ઘણા છે ને અટામણ અને પાણી લગાવીને પેક કરતા હોય છે, તો
હા, એની જરૂર નથી.
ના, હા, તો વાંધો ના આવે.
જરૂર નથી ને?
હજી એક કરીને બતાવું.
બરાબર. આ ત્રિકોણ ઉપરથી અને વચ્ચેથી
કાંકરી પડે તો પાડજો. નહીં પડે?
બે બતાવીને તે પૂરણ કઈ રીતે ભરે છે ખ્યાલ આવી જાય આપણને. તો છે ને સરસ મજાનો આકાર થયો છે.
ચાર કરીને.
જો અહીં સમોસા બધા બની ગયા, નાની મોટી સાઈઝ થોડીક બનાવી, મેં કીધું કોઈક મોટું બનાવો તો આ સાવ મિનીથી મોટું બનાવ્યું છે. બાકી મિની સમોસા હતા બધા જ ભરાઈ ગયા છે. અહીં તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે. તેલ થઈ જાય ગરમ, એકદમ આવી જાય એટલે એને તળી લઈએ આપણે. આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે સમોસાને તળી લઈએ. ગેસ કેટલો ધીમો રાખવાનો છે, ફૂલ કે એટલે ગેસ તમારા નાનો ગેસ પર કરે છે.
ના, થોડોક ફૂલો પછી પછી.
આપણો નાનું બર્નર હોય ને એટલે થોડોક ફૂલ હોય તો વાંધો ના આવે. એટલે મીડિયમ ટુ હાઈ છે, એકદમ હાઈ નથી. અને જેટલા તેલમાં સમાશે એ પ્રમાણે નાખી લઈએ, બરાબર ને? અને હવે ધીમો ગેસ કરી દીધો, બધા પડી ગયા એટલે. કારણ કે એને ધીમા તપે તળાય તો ક્રિસ્પી થાય, નહીં તો પૂરી જેવા પોચા થઈ જાય. તો આ સમોસા આપણા તળાઈ ગયા છે, ગુલાબી રંગના થાય એવા. તો ઘણા આનાથી કડક ઉતારે, તમે આ ટાઈપના ઉતારો
ના, કડક કરવા તો કડકે થાય.
ના? એટલે હા, ઘણા હોય ને આના થોડો કલર આકરો કરે, એટલે એ તો તમારા ઘર પ્રમાણે જે હશે તો તમે કડકને કરી શકો એકદમ કા.
હા, કડક કડકે થાય. અને અંદર ઓલું વસ્તુ તો આપણે કરેલી જ છે એટલે એ કાચું રહેવાનું
એ એ કાચી રહેવાની તો શક્યતા નથી, કારણ કે પાકી પકાવીને નાખી છે આપણે.
અને છૂટી ના જાય એમાં જો.
હા, એ છે, એ જોવાનું છે કે છૂટી ન જાય એટલા માટે પેકિંગ સરસ કરેલું હોય એટલે છૂટે નહીં.
તો આ રીતે આપણે બધા સમોસાને તળી લઈએ. તો આપણા સમોસા થઈ ગયા તૈયાર, મસ્ત. જુઓ, આવી જાવ ખાવા માટે. સમોસા સાથે લસણવાળી લાલ મરચાંની ચટણી અને અહીં ગ્રીન ચટણી, અને સોસ સાથે ખાવા તો સોસ સાથે ખાઈ શકાશે, બરાબર ને? તો આવો જલ્દી જલ્દી જમી લઈએ આપણે.
આ સમોસા બનાવ્યા છે, કેવા લાગ્યા છે તે જરાક કઈ ચાખીને કહેજો, ચાખવા તો અપાશે નહીં.
કમેન્ટમાં કહેજો, એમ કે છે નયનાબેન, કમેન્ટમાં કહેજો કે આ રેસીપી કેવી લાગી, બરાબર ને?
અને ભુજવાળા હોય એને ચાખવા હોય તો ઘરે આવી શકે છે.
તો ફરી બનાવીને ચખાડીશ કા.
અત્યારે આવે તો અત્યારે મળી જાય.
મિત્રો, આજે આખો દિવસ નયનાબેન સાથે જ કાઢ્યો એમ લાગે છે. તો ચાર વાગવા આવ્યા છે તો હજી અહીંયા છું. અને આ એમનો પલંગમાં શું છે નીચે તમે આ પેક કરાવ્યો છે?
આખો પથ્થરનો છે, આ સનમાઈકા ચોડું છે અને સિમેન્ટ જ છે.
અચ્છા, અંદર સિમેન્ટ જ છે.
આ સનમાઈકા ચોડું છે અહીંયાથી આખી.
આ સરસ, એટલે આ પેક થઈ ગયો પણ નીચે ઝાડુમાં કે કચરો કાંઈ નહીં ભરાય. અને ઉપર ખાનું પણ બનાવી દીધું છે કા? તો આ સારી વ્યવસ્થા બનાવી છે.
હા, એટલે પેટી પલંગ જેવું, પેટી પલંગ જેવું.
તો આ એમનો આમ પેટી પલંગ છે પણ રખશે નહીં. સરસ છે રૂમ. અને જો વિન્ડો પણ કેટલી મોટી મોટી છે, રૂમ પણ મોટા મોટા છે. ભુજ છોડીને આગળ આવવું પડે પણ મોટી મોટી જગ્યા મળે એ છે હકીકતે. એ નહીં દો, મૂકી દો. અને અહીં આ બાજુ એમના પોતરાનો રૂમ, કરમણનો, કરમન કા કરમન.
કરમણ.
એટલે અહીંયા ફર્નિચર જ આવશે અહીંયા પણ.
જો આટલો મોટો બાથરૂમ છે. અત્યારે આ પોતાનો ગોદરેજ કબાટ મૂકી દીધો છે, પછી ફર્નિચર બનાવવાનું છે એમને.
અહીંયા આખું
અને વોશિંગ મશીન પણ એ બાથરૂમમાં રહી ગયું. જગ્યા જ મોટી છે એટલે ઘણી બધી જગ્યા છે. અમારે તો શું છે, આમાં ચાર બાથરૂમ થાય એટલા બાથરૂમ છે અમારા તો. સરસ છે ગેંડી ને બધું. ચાલો કે તમને ઘર બતાવીએ અને અમારી હોમ ટૂર કરો કે યુટ્યુબ પર હોમ ટૂર શેર કરજો. મેં કીધું ઠીક છે, ચાલો આપણે એ પણ કરીએ એમ. અને અહીંથી સરસ વાડીઓને દેખાયો, બહારથી બાલ્કનીમાં જઈએ તો મસ્ત લાગે છે બધું. વ્યૂ કેટલો સરસ છે
જો અહીંયા ઘઉં હતા, ઘઉં સામે ઘઉં બતાવો ઓયરા.
સામેથી. હરિપર નજીક જ છે ગામ, એટલે નાળિયેરના ઝાડ મસ્ત લાગે છે. છે અહીં આછા આછા મકાનો બનવા માંડ્યા છે. બસો જેટલા પ્લોટ છે એટલે ધીરે ધીરે બની જશે, વિકસી જશે. ઘરની એક્ઝેક્ટ સામે પણ મકાન બની રહ્યું છે. એ પણ તમારા નાગરનું છે એમ? હમ. જો ગાડીઓ પણ જૂની. હરીશભાઈ, જૂની જૂની ગાડીઓ બહુ રાખી તમે.
હું પોતે જૂનો જ છું.
હું પોતે જૂનો છું.
આ બધી જમીન
આ ચાલુ ચાલુ.
અરે હરીશભાઈની જૂની જૂની વસ્તુ બતાવે છે.
ઓલ્ડ is gold. આ પાનાસોનિક જાપાનનું છે.
વાહ, મને યાદ તાજી કરાવી દીધી.
કેસેટના કેસેટ પ્લસ એની.
અમારે ઘરે આ હતા બધા દુબઈ મસ્કતથી લઈ આવતા વિદેશથી.
હા,
તમે કેટલા લોકોએ આ જોયું છે કમેન્ટ કરીને કહેજો કે આ કેસેટવાળું જૂની કેસેટ બતાવવાની હરીશભાઈ.
બહુ સારું કેસેટ બતાવો.
આ એક બાર બતાવો.
અને આ સાઠ વર્ષ જૂનું ઘડિયાળ, જો વિચાર કરો, અને હજુ ચાલુ જ છે. અને આ જો કેસેટ, મેં ઘણા ભીખુદાન ગઢવીના ડાયરા, રામાયણો બધું સાંભળ્યું છે. ગીત નારાયણ સ્વામીના ગીત હું આમાં આમાં સાંભળતી.
આમાં જગજીતસિંહ, હા, આ જગજીતસિંહની ગઝલો છે.
જગજીતસિંહની છે એમ ને?
હા, એ નથી આ સાંભળો જો,
અચ્છા, જો રેડિયો સાંભળો મોહમ્મદ રફીના ગીત.
હમણાં સાંભળો જો
મોહમ્મદ રફીના ગીત સાંભળ્યા ને અત્યારે રેડિયો આપણે સાંભળ્યો એ. અને આ જુઓ કેસેટો ઢગલો રાખ્યો છે હરીશભાઈ તમે તો.
કેસેટો. હજી બીજા બે તો મેળવવા પડ્યા છે.
હજી તો ખોખું ભર્યું છે, હજી તો ખોખું ભર્યું છે.
છસો કેસેટ બીજી છે.
તો મિત્રો અહીં ખૂબ મજા આવી. ઘણી બધી જૂની જૂની વસ્તુ આપને હરીશભાઈ અને નયનાબેને બતાવી. તમે જોઈ કેવી લાગી મને કહેજો. અહીં લીલી હરિયાળી વચ્ચે ખૂબ સરસ કુદરતી એકદમ વાતાવરણ. ટપકેશ્વરી જવું હોય તો લગભગ દસેક મિનિટમાં પગે પહોંચી જવાય અને ગાડીથી જઈએ તો કે પાંચ સાત મિનિટમાં જ લાગે છે. તો બીજી વખત આપણે ટપકેશ્વરી કેટલાય જોયું છે, ન જોયું તો મને કહેજો. સરસ સ્થળ છે, મેં જોયું છે, બતાવશું. અહીં આજુબાજુ તમને વિસ્તાર બતાવી રહું, બાવળ ઝાડી ગીત, અને અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળી છે પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. આજનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક પણ કરજો અને શેર કરજો, અનેક લોકોને બતાવજો, તમારો પ્રેમ વરસાવજો એ જ આશા સાથે આવજો મિત્રો. બાય બાય, જય જય ગરવી ગુજરાત, જય ભારત.